મિત્રો, આવનારી PSI હોય, Constable હોય કે CCE હોય, તેના માટે ખૂબ સારો સવાલ છે. જુઓ, તમે આવા સવાલો તો જોયા હશે, આવું તમે ઘણી જગ્યાએ ભણ્યા હશો, જોયું પણ હશે કે ભાઈ આવા સવાલોમાં શું કરીએ છીએ? તો કે છ ના બે ભાગ પાડીએ, બે તરી છ, કન્ઝિક્યુટિવ નંબરમાં ભાગ પાડતા હોઈએ છીએ, ક્રમિક સંખ્યાઓમાં એના ભાગ પાડીએ અને જો પ્લસ આવે તો મોટી સંખ્યા અને માઇનસ આવે તો નાની સંખ્યા, આ એનો જવાબ આવતો હોય છે. એટલે કે જે આમાં પ્લસ છે તો મોટી સંખ્યા, એટલે કે ત્રણ જવાબ. આવું બધાને આવડે છે. હું એક નવો સવાલ કહું કે ચલો આવો કંઈક ક્વેશ્ચન છે તો શું થાય? તો અહીંયા ત્રેસઠ વત્તા two root sixty three plus two root sixty three આવું કંઈક છે, તો ત્રેસઠ ના બે ભાગ પાડો, કેવા કે જેના વચ્ચેનો તફાવત બે હોય. તો ત્રેસઠ ના બે ભાગ તો કે સાત નવ્વા ત્રેસઠ થાય. આનો ડિફરન્સ જોઈ લો, બે આવી ગયો, બે નો ડિફરન્સ છે. તો હવે જો પ્લસ હોય તો મોટી સંખ્યા અને જો માઇનસ હોત તો નાની સંખ્યા. જવાબ પ્લસ છે એટલે કે જવાબ થશે અહીંયા નવ. તો મિત્રો, આવું નવું ગણિત જોવા જોડાયેલા રહો aadarsh live સાથે.